આપણા દેશે બસો વર્ષ સુધી ગુલામી વેઠી, અંગ્રેજોના દંડા ખાધા, હજારો ક્રાંતિકારીઓએ ફાંસીના માંચડે લટકવું પડ્યું. કેટ કેટલા લોકોએ નાના બાળકથી લઈને ઘરડા વ્યક્તિ સુધી આંદોલનો કર્યા, રસ્તા પર માર ખાધો, અંગ્રેજોએ આપણને ઘસડી ઘસડીને માર્યા, છતાંય આપણે હિંમત ના હાર્યા અને અંગ્રેજો પાસેથી આપણે આઝાદી મેળવી અને પોતાનું લોકતંત્ર મેળવ્યું, જેમાં સરકાર જનતાની હોય, જેમાં રાજ જનતાનું હોય, નહીં કે કેટલાક અમીરોનું, નહીં કે કેટલાક તાનાશાહી કટ્ટરવાદી વિચાર ધરાવતા લોકોનું. અને એટલા માટે જ આપણા લોકતંત્રમાં સંવિધાન એ સૌથી અગત્યનું અને મહત્વનું સ્થાન ધરાવે છે, કારણ કે સંવિધાન એક એવી વસ્તુ છે જે સમગ્ર દેશને એક સૂત્રમાં બાંધીને રાખે છે, એક નિયમોમાં બાંધીને રાખે છે કે સમાજ કેવી રીતે વર્તન કરશે, સમાજ કેવી રીતે ચાલશે, સમાજના દરેક વ્યક્તિનું ઉત્થાન કેવી રીતે થશે. પણ આજના સમયમાં એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક લોકતંત્રને કબજે કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, આ દેશને વરી પાછો ગુલામ બનાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. અને આ વખતે આ કોશિશ કરનારા લોકો અંગ્રેજો નથી, પણ અંગ્રેજોની માનસિકતા ધરાવતા લોકો છે. આ એ જ માનસિકતા છે જે અંગ્રેજોના સમયમાં હતી કે લોકોનું દમન કરો, લોકો પાસેથી ટેક્સ ઉઘરાવો, લોકો પાસેથી કર ઉઘરાવો, લોકોને ગરીબ બનાવો, લોકોને મજબૂર બનાવો અને પછી દેશમાં પોતાનું રાજ લાવી દો. પણ આવું કરવામાં આપણા દેશનું જે સંવિધાન છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થઈ રહ્યું છે આવા લોકોને માટે. લોકતંત્રને જો ખતમ કરવું હોય અથવા તો ખાલી લોકતંત્રને દેખાડા માટે રાખીને, લોકતાંત્રિક દેખાવો રાખીને અને આખું લોકતંત્ર કબજે કરીને આખા દેશને ગુલામ બનાવવો હોય તો સૌથી પહેલું સ્ટેપ હોવું જોઈએ સંવિધાનને કબજે કરવાનું અથવા તો સંવિધાન પર કંટ્રોલ કરવાનું. અને એ માત્ર ત્યારે થઈ શકે આપણા સંવિધાન અનુસાર જ્યારે સંવિધાનને બદલવાની શક્તિ તમારા હાથમાં હોય, અને આ શક્તિ છે સંસદના હાથમાં. જો સંસદમાં કોઈ પણ કાયદો તમારે પાસ કરવો હોય તો બહુમતી જોઈએ, અને આ બહુમતી મેળવવા માટે તમારે ઇલેક્શનમાં ઊભા રહેવું પડે, ચૂંટણી લડવી પડે, અને પ્રજા જો તમને ચાન્સ આપે, બહુમતી બનાવી આપે, તો જ તમે સંવિધાનમાં સુધારો કરી શકો અથવા તો કોઈ કાયદો લાવી શકો. હવે તમને એમ થાય કે જો જનતા તમારા વિરોધમાં હોય અને તમારે પછી લોકતંત્રને કબજે કરવું હોય અથવા સંવિધાનને કંટ્રોલ કરવું હોય તો શું કરવું પડે? તો એનો સીધો રસ્તો હોય છે કે સંવિધાનમાં જે ચૂંટણી પ્રક્રિયા છે, આ ચૂંટણી પ્રક્રિયાને હાઈજેક કરી લેવી. જો ચૂંટણી કરનારી જે સંસ્થા છે, ચૂંટણી કમિશન, ઇલેક્શન કમિશન, એને કંટ્રોલ કરી લેવામાં આવે તો જનતા વોટ આપે કે ના આપે, કોઈ પણ વ્યક્તિ ધારે તો આ ચૂંટણી કમિશનના કંટ્રોલથી પોતાના વ્યક્તિઓને જીતાડી શકે છે અને એવી જ કંઈક ઘટના અત્યારે આ દેશમાં થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. હમણાં જ એક સમાચાર આવ્યા કે છવ્વીસ જૂન બે હજાર પચીસના દિવસે હરિયાણા સરકારે એક એવા વ્યક્તિને સ્ટેટ ઇલેક્શન કમિશનર તરીકે નિયુક્ત કર્યા જે આઈઆરએસ ઓફિસર હતા. ત્યારબાદ તેમને બે હજાર ત્રેવીસમાં આઈએએસ ઓફિસરનું જે કામ હોય છે તે સોંપવામાં આવ્યું, એટલે કે આઈએએસ ઓફિસરમાં કન્વર્ટ કરવામાં આવ્યા. અને આ વ્યક્તિનું નામ છે દેવેન્દ્રસિંહ કલ્યાણ. હવે તમને એમ થશે કે આમાં વાંધો શું છે? એક આઈઆરએસ ઓફિસ છે, પાસ થયા છે, ભણી ગણીને ઓફિસર બન્યા છે અને નિવૃત્ત થઈ ગયા છે. હવે નિવૃત્ત થયા છે ને નિવૃત્તિ પછી એમને આ મોકો આપવામાં આવ્યો છે દેશની સેવા કરવાનો, ચૂંટણી કરાવવાનો. હવે એમનું જે અધિકાર ક્ષેત્ર છે, જેમાં એમને નિયુક્ત કર્યા છે સ્ટેટ ઇલેક્શન કમિશનર તરીકે, ત્યાં એમને નગરપાલિકા અને પંચાયતોની ચૂંટણી કરાવવાની છે. પણ વાંધો એ વાતનો છે અહીંયા કે આ વ્યક્તિ એ ભાજપ સરકાર કે જે ત્યાંની સરકાર ચલાવે છે, એ સરકારના જે સ્પીકર છે, એમએલએ છે, જે સ્પીકર છે ત્યાંની વિધાનસભામાં, એ સ્પીકરના નાના ભાઈ છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
હવે તમે સમજ્યા શું વાંધો છે? ચૂંટણી પ્રક્રિયામાં અથવા દેશના લોકતંત્રમાં પરિવારવાદ એ એક બહુ મોટો મુદ્દો છે. જો રાજાનો ભાઈ અથવા રાજાનો દીકરો જ બધા પદ સંભાળશે તો પછી લોકતંત્ર કઈ રીતે થયું? લોકતંત્ર કેવી રીતે જીવિત રહેશે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે જે દરેક વ્યક્તિએ, આ દેશના દરેક નાગરિકે વિચારવો જોઈએ, કારણ કે આનાથી લોકશાહી ખતરામાં આવી જાય છે. આનાથી ચૂંટણી પ્રક્રિયાની નિષ્પક્ષતા અને પ્રામાણિકતા પર પૂરેપૂરી અસર થાય છે કે એક એમએલએ અથવા તો એક સ્પીકર, જે વિધાનસભામાં સ્પીકર છે, તેનો જ ભાઈ ચૂંટણી કરાવી રહ્યો છે, તો કાલે ઉઠીને ચૂંટણીમાં કંઈ પણ ગડબડ થાય તો તમે કોના વિરુદ્ધ અવાજ ઉઠાવશો? ચીટ ભી મેરી પટ ભી મેરી, સિક્કાની બંને બાજુઓ મારી છે.
बात तो सही है। <laughs>
બીજો વાંધો એ છે કે આઈએએસ ઓફિસર મિનિમમ પાંચ વર્ષનો અનુભવ હોય અને નિવૃત્ત થયો હોય તો જ આ પદ ઉપર આવી શકે, આવો એક કાયદો છે. જ્યારે આ આઈએએસ ઓફિસર જે આઈઆરએસમાંથી એમને ત્યાં મૂકવામાં આવ્યા હતા અને ત્રણ વર્ષ, હજુ માત્ર ત્રણ વર્ષ જ એમણે કામ કર્યું છે અને તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. એટલે મતલબ ક્યાં ને ક્યાંક આ નિયમની વિરુદ્ધ આ કામ થઈ રહ્યું છે અને આ દાવા છે વિપક્ષના અને કેટલાક અગ્રણી ન્યૂઝ સંસ્થાઓના. તો હવે તમે કેવી રીતે અપેક્ષા રાખી શકો કે ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ રીતે થશે? સત્તાધારી પક્ષ જ પોતાના જ માણસને ઇલેક્શનની જવાબદારી સોંપી રહ્યો છે, તો પછી આમાં નિષ્પક્ષતા કઈ રીતે, કેવી રીતે તમે પ્રામાણિકતાની ઉમ્મીદ કરી શકો? શું આના ઉપર શંકા ના ઉઠે? શા માટે સરકારે આવું કર્યું હશે? એવી કેમ વ્યક્તિ ના મૂકવામાં આવી કે જેને સરકારના કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા સાથે કોઈ લેવા દેવા ના હોય? શું ભારતમાં એકમાત્ર આઈએએસ ઓફિસર હતા જે નિવૃત્ત થયા હતા? તો ક્યાંક ને ક્યાંક આ બાબત શંકા ઉપજાવે છે અને આ શંકા તમારા મનમાં પણ થવી જોઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને તમે જાણતા જ હશો કે ભારતનું જે ચૂંટણી પંચ છે, ઇલેક્શન કમિશન આપણું રાષ્ટ્રનું, તેમાં પણ બે હજાર ચૌદ પહેલા એવી પ્રક્રિયા હતી કે ચૂંટણી કમિશનર અગર આપણે ચૂંટવો હોય તો ત્રણ વ્યક્તિનું સિલેક્શન જોઈતું હતું, માન્યતા હતી. એક વિરોધ પક્ષનો નેતા, એક સત્તા પક્ષનો નેતા અને ત્રીજું સુપ્રીમ કોર્ટ, જો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. આ ત્રણેય જણા ભેગા મળીને ચૂંટણી કરતા હતા કે કોને સિલેક્શન કરતા હતા, મત આપતા હતા કે કોને આપણે ઇલેક્શન કમિશનર બનાવવા રાષ્ટ્રના. તેમાં પણ બદલાવ કરી દેવામાં આવ્યો અને એ બદલાવ હતો કે હવે સત્તા પક્ષનો એક નેતા, બીજો એક કેન્દ્રીય, મતલબ સત્તા પક્ષનો જ નેતા અને એક વિરોધ પક્ષનો નેતા. તો આ કેવું લોકતંત્ર ભાઈ? મતલબ ત્રણમાંથી બે વ્યક્તિ એક જ બાજુ, એક જ ટીમના અને સામે પક્ષે એક જ અલગ વ્યક્તિ. મતલબ બે જણનો મત સત્તા પક્ષનો અને એક વિરોધ પક્ષનો. તો સ્વાભાવિક છે ભાઈ, જીતવાનું કોણ? મતલબ તમારો જ ચૂંટણી પક્ષમાં કમિશનર તમારી જ વ્યક્તિ આવવાની છે. આમાં કોઈ જાતની પ્રામાણિકતા નથી, કોઈ જાતની પારદર્શિતા નથી. આ તો એક પક્ષીય વલણ થયું કે ટુ જેમ વન એનો નિયમ થયો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો જે પ્રોબ્લેમ રાષ્ટ્રીય કક્ષાએ છે, ચૂંટણી કમિશનરનું જે નિમણૂક થાય છે તેમાં, એ જ વસ્તુ અત્યારે અહીંયા સ્ટેટ લેવલ પર લાગુ કરી દેવામાં આવી કે કોઈ લાયકાતનો તો પહેલો ઇસ્યુ છે જ, પણ સાથે સાથે સિટિંગ જે આપણા સ્પીકર છે તેના ભાઈને ચૂંટણી કમિશનર બનાવવામાં આવે. મતલબ ભાઈ ભત્રીજાવાદ જે ચાલે છે, જેનો ખૂબ વિરોધ અત્યારની જે સત્તામાં સરકાર છે, જે પાર્ટી છે, તેમણે ખૂબ વિરોધ કર્યો હતો કે ભાઈ કોંગ્રેસમાં કે મનમોહનસિંહની સરકારમાં ભાઈ ભત્રીજાવાદ ચાલે છે, પરિવારવાદ ચાલે છે. તો શું આ પરિવારવાદ નથી? આવો પ્રશ્ન દરેક નાગરિકને થવો જોઈએ. મને તો થાય છે, તમને પણ થવો જોઈએ.
रायबरेली ने आजादी से अब तक परिवारवाद देखा है, विकास नहीं देखा है। मैं आज आपको आश्वस्त करने आया हूं, रायबरेली को परिवारवाद से भारतीय जनता पार्टी मुक्त कर कर विकासवाद के रास्ते पर ले जाने के लिए आज से अभियान शुरू करने वाला हूं।
हिपोक्रेसी की भी सीमा होती है।
તો તમારું શું માનવું છે જે આ અત્યારે નિમણૂક કરવામાં આવી છે પોતાના ભાઈની ચૂંટણી કમિશનર તરીકે, શું એનાથી હરિયાણાના જે ચૂંટણી થવાની છે નગરપાલિકા કે પંચાયતોની, એમાં કોઈ ફરક પડી શકશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને શું આ જે પ્રક્રિયા અપનાવવામાં આવી છે, આ રીતે મન ફાવે અથવા તો મનચાહી રીતે જે સિલેક્શન કરવામાં આવ્યું છે, એના વિશે તમારું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. કારણ કે હિન્દુ ખતરામાં હોય કે ના હોય, લોકતંત્ર ખતરામાં જરૂર લાગી રહ્યું છે. તો જાગતા રહેજો અને લોકોને જગાડતા રહેજો. જય હિન્દ.